કોઈ મિત્રને માત્ર 1,10,000ના બજેટની અંદર અલ્ટો ગાડી લેવી હોય તો તમને મળી જશે, તે પણ 200 કિલોમીટર ચલાવી લેવાની તમને છૂટ આપવામાં આવશે. અને એન્જિન અત્યારે 100% છે, પાર્સિંગ પણ ચાલુ છે, 2027 સુધી પાર્સિંગ ચાલુ જોવા મળશે. બાકી હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આવી ગાડી પાછી મળશે નહીં અને અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો તાત્કાલિક તમે ગાડીના માલિકનો કોન્ટેક કરી લેજો, રાણાભાઈનો કોન્ટેક કરજો, તેમને આ ગાડી તાત્કાલિક વેચવાની છે. બાકી હું તમને વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ, મોબાઈલ નંબર પણ આપી દઈશ, ક્યાં જોવા મળશે તેની માહિતી પણ આપી દઈશ. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે. આખી ગાડી ટોટલ જવાબદારીવાળીને માત્ર 1,10,000 કિંમતની અંદર મળી જશે, જે અંદાજિત છે, હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે. તમારે ગાડી લેવાની હશે તો ફાઇનલ કિંમત બધી હું તમને માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો અને યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો આપણી ચેનલ ઉપર દરરોજ આવતા જ હોય છે. તો બીજી કોઈ પણ વસ્તુનો વિડીયો આવે એટલે તમને સૌપ્રથમ નંબર મળી જાય, તે માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો પણ કરી લેજો અને દરેક જગ્યાએ વિડીયો શેર કરજો, જેથી બીજા મિત્રની મદદ થઈ જાય કોઈને આ ગાડી લેવી હોય તો. સૌપ્રથમ ગાડીના મોડલની વાત કરું તો 2008ના મોડલની આ ગાડી છે. એન્જિન 100% છે. બાકી એન્જિન પણ પાવરફુલ અને અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ સારું છે. અને ઓનર 5 ઓનર આ ગાડી છે, પાંચમા ઓનર છે રાણાભાઈ. ટાયર 70%, ટાયર પણ એકદમ સારા છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રાણાભાઈનો કોન્ટેક કરજો, રાણાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ જોવા જાવ તો રાણાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને 200 કિલોમીટર તમારે ચલાવી લેવાની છૂટ પણ આપવામાં આવી છે રાણાભાઈ દ્વારા. એવી સારી ગાડી છે. કિંમત માત્ર 1,10,000. હજુ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે જો તમારે આ ગાડી લેવાની હશે તો. બાકી તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. હવે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર અને ગામ તમને રાજુલા ગામે જોવા મળશે. અલ્ટો ગાડી લેવી હોય તો રાણાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાણાભાઈ નામ અને તેમના નંબર 76982 વાળા નંબર પર ફોન કરી અલ્ટો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.